શાકભાજી શાકભાજી.
મુન્નાના પિતા અકસ્માતમાં મૃત્યુ પામે છે.
શાકભાજી આઈ શાકભાજી, તાજી તાજી શાકભાજી, શાકભાજી લઈ લો, તાજી તાજી શાકભાજી, શાકભાજી આઈ શાકભાજી, તાજી તાજી શાકભાજી.
મોહન શાકભાજી વેચીને તેનું અને તેના દીકરાનું ગુજરાન ચલાવતો હતો.
અરે, બટાકા તો પૂરા થઈ ગયા. હવે હું શું કરીને મારું અને મારા દીકરાનું ગુજરાન ચલાવીશ? હે ભગવાન, હવે તું જ કંઈક રસ્તો બતાવ. શાકભાજી આઈ શાકભાજી, તાજી તાજી શાકભાજી, શાકભાજી લઈ લો, તાજી તાજી શાકભાજી.
અરે રામુભાઈ, આ બટેકા શું ભાવ આપો છો?
બટેકા દસ રૂપિયાના કિલો આપું છું બેન, બોલો ને કેટલા કરી આપું?
રામુભાઈ, એક કામ કરો ને, બે કિલો બટાકા મને કરી આપો.
હા હા બેન, હમણાં જ કરી આપું. બોલો બોલો માજી, તમારે શું લેવું છે?
બેટા, મને પણ એક કિલો બટાકા આપી દે.
હા માજી, હમણાં જ આપું છું. શાકભાજી આઈ શાકભાજી, તાજી તાજી શાકભાજી, શાકભાજી લઈ લો, તાજી તાજી શાકભાજી. લે દીકરા, ખાઈ લે. ખાવાનું સારું તો નથી, પણ શું કરું, જે મળે એ હવે ખાવું પડશે.
અરે ના ના પિતાજી, તમે ચિંતા ના કરો, મને આ ખાવાનું પણ બહુ ભાવે છે.
મને ખબર છે દીકરા, જ્યારથી તારી મા ગુજરી ગઈ છે ત્યારથી આજ સુધી હું તને કોઈ દિવસ સારું ખાવાનું આપી શક્યો નથી. પણ દીકરા, તું ચિંતા ન કર, એક દિવસ આપણો પણ સારો આવશે. એક વાત હંમેશા યાદ રાખજે, કોઈ દિવસ સત્યનો સાથ ન છોડતો.
હા પિતાજી, હું સત્યનો સાથ ક્યારેય નહીં છોડું.
શાકભાજી આઈ શાકભાજી, તાજી તાજી શાકભાજી, શાકભાજી.
મુન્નાના પિતા અકસ્માતમાં મૃત્યુ પામે છે. મુન્નો હવે અનાથ બની જાય છે. થોડા દિવસ પડોશી તેને ખાવાનું આપી જતા હોય છે. દિવસો જતાં પડોશી પણ હવે ખાવાનું આપવા આવતા હોતા નથી. જેના લીધે મુન્નાને હવે ખાવાના પણ ફાંફા પડવા લાગે છે. મુન્નો ખેતર જાય છે અને ત્યાં જઈને જોવે છે તો ત્યાં હવે એક પણ બટાકું રહ્યું હોતું નથી. જેથી નિરાશ થઈને મુન્નો પાછો ઘેર આવે છે. હવે શું કરવું તે વિચારી રહ્યો હોય છે. તેને વિચાર આવે છે કે હું હવે ગાડીઓને પોતા મારીશ.
એ છોકરા, ચાલ આ ગાડીને પોતું માર. લે આ દસ રૂપિયા.
હોળી અને ધૂળેટીનો તહેવાર હવે નજદીક આવી રહ્યો હોય છે. મુન્નાની પાસે થોડા પૈસા હોય છે, જેથી તે ધૂળેટી માટે રંગ વેચવાનો વિચાર કરે છે. બીજા દિવસે મુન્નો થોડો રંગ અને પિચકારી લઈને વેચવા માટે બજારમાં બેસી જાય છે.
રંગ લઈ લો, સારો સારો રંગ લઈ લો, પિચકારી લઈ લો.
પણ હવે થાય છે એવું કે મોટી દુકાનોની સામે મુન્નાની આ નાની દુકાન ચાલવી એ ખૂબ મુશ્કેલ વાત હતી. મુન્નાની પાસે કોઈ પણ રંગ લેવા આવતું નથી, જેના લીધે મુન્નો થોડો ઉદાસ થઈ જાય છે. તેને મનમાં ચિંતા હોય છે કે જો આ રંગ નહીં વેચાય તો તે આ રંગનું કરશે શું? એના પાસે થોડા ઘણા પૈસા હતા, એ બધા પૈસાનો તે આ રંગ લઈ લે છે. એક શેઠની નજર આ મુન્ના ઉપર પડે છે. તે જુએ છે કે આ નાનો છોકરો રસ્તા ઉપર આમ રંગ વેચી રહ્યો છે. તે શેઠ મુન્નાની પાસે જાય છે અને પૂછે છે.
અરે બેટા, તારું નામ શું છે?
અરે શેઠજી, મારું નામ મુન્નો છે.
બેટા, આ શું કરે છે તું અને તારા માતા પિતા ક્યાં છે?
અરે શેઠજી, હું જ્યારે નાનો હતો ત્યારે જ મારી માતા મૃત્યુ પામી અને મારા પિતા પણ હમણાં જ અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે. મારું હવે આ જીવનમાં કોઈ નથી.
પણ બેટા, તારા પરિવારમાં બીજું તો કોઈ હશે ને?
ના ના શેઠજી, મારા પરિવારમાં બીજું કોઈ નથી. હું મારું પેટ ભરવા માટે આ રંગ વેચવાનો ધંધો કરતો હતો, પણ મારી પાસેથી કોઈ રંગ લેતું નથી. શેઠજી, મારો આ રંગ ના વેચાયો તો હું બરબાદ થઈ જઈશ. મારી પાસે હવે કોઈ પૈસા વધ્યા નથી.
અરે બેટા, તું ચિંતા ન કર, હવે તારે આ રંગ વેચવાની જરૂર નહીં પડે.
શેઠજી મુન્નાને એક સ્કૂલમાં લઈ જાય છે અને ત્યાં તેનું એડમિશન કરાવી દે છે અને તે સ્કૂલની હોસ્ટેલમાં રહેવાની પણ વ્યવસ્થા કરાવી દે છે.
જો બેટા મુન્ના, હવે તું અહીંયા જ રહેજે અને અહીંયા જ ભણજે. દસ દિવસમાં એકવાર અહીંયા તારી મુલાકાત લેતો રહીશ. કોઈ વસ્તુની જરૂર હોય તો મને કહેજે.